આગામી દિવસોમાં એક પણ માહિતી જાહેર અધિકારી આપશે નહીં.
માહિતી અધિકાર અધિનિયમ એટલે વર્ષ બે હજાર પાંચમાં જે તે વખતે મનમોહનસિંહની સરકારે લોકોને જે અધિકાર આપ્યો હતો, એ અધિકારના માધ્યમથી લોકો જે સરકારોમાં ભ્રષ્ટાચાર છે કે અન્ય ભ્રષ્ટાચારો છે એ માટે લડતા હતા હર હંમેશ. એ લડતમાં પણ સમયાંતરે અનેક સરકારોએ ફેરફારો કર્યા, આરટીઆઈના નિયમોમાં ફેરફાર કર્યા, જે કમિશનરો હતા એમની બઢતીમાં ને એનામાં ફેરફારો કર્યા. પરિણામ સ્વરૂપે આરટીઆઈનો શસ્ત્ર ધીમે ધીમે બૂઠો થતો ગયો. પરંતુ હાલમાં સંસદમાં જે નવો એક્ટ પાસ થયો છે, D P D P Act, Data Private Protective Act કરીને જે પાસ થયો છે, એ એક્ટની જોગવાઈઓ એવી છે કે એ એક્ટમાં જે પણ માહિતી હશે જાહેર માહિતી અધિકારી પાસે, એ માહિતી એ કોન્ટ્રાક્ટરની હોય કે કંપનીની હોય, એ બધાની પ્રાઇવેટ માહિતી માં લેખવામાં આવશે. પરિણામ સ્વરૂપે એ કોઈ પણ માહિતી જે જાહેર માહિતી અધિકારી છે એ આરટીઆઈ કાર્યકર્તાઓને આપશે નહીં. ભૂતકાળમાં એવી જોગવાઈ કરેલી હતી કે જે ધારાસભ્ય, સંસદ અને વિધાનસભાને આપવાપાત્ર માહિતી હતી એ તમામ માહિતી વિશાળ જનહિતમાં હોય તો એ જાહેર માહિતી અધિકારી આપતા હતા, પરંતુ એ જોગવાઈ કાઢી નાખવાથી આવતા દિવસોમાં એવી સ્થિતિ ઊભી થશે કે એક પણ માહિતી જાહેર માહિતી અધિકારી આપશે નહીં. એનું પરિણામ એ આવશે કે કોઈ રસ્તાનું કામ છે કે કોઈ બિલ્ડિંગનું કામ છે કે કોઈ અન્ય કામો છે, એ કામમાં થયેલા ભ્રષ્ટાચારની માહિતી જાહેર માહિતી અધિકારી આરટીઆઈ હેઠળ નહીં આપે અને એ બધે ભ્રષ્ટાચાર એમને એમ થઈ જશે, પરંતુ એ ક્યાંય બારે ઉજાગર નહીં થાય. હવે આના જે દુષ્પરિણામો છે એ એ આવશે કે તમામે તમામ સરકારો છે, જે કંપનીઓ છે, એ બધેને માહિતી નહીં મળતા એ બધેને ભ્રષ્ટાચાર કરવાનો ખુલ્લો દોર મળી જશે અને મન ફાવે એમ ભ્રષ્ટાચાર કરશે, કેમ કે એમને ખબર છે કે એ માહિતી તો જાહેર માહિતી અધિકારી આપવાના નથી. પરિણામ સ્વરૂપે એમનું જે પણ ગોટાળું હશે એ બહાર આવવાનું નથી. એટલે જે હાલમાં ભ્રષ્ટાચાર કરી રહ્યા છે એનાથી ચાર ગણો ભ્રષ્ટાચાર થાય એવી પણ શક્યતાઓ સેવાઈ રહી છે. આ બાબતે ઘણા બધા લોકો લડી રહ્યા છે, અનેક સંસ્થાઓ લડી રહી છે કે આ જે ડીપીડીપી એક્ટ છે એ એક્ટને આરટીઆઈની હેઠળ રાખવામાં આવે. જે નવી જોગવાઈઓ છે એમાં આ ડીપીડીપી એક્ટ છે એને સર્વોપરી લેખવામાં આવ્યો છે અને એની અંદર આરટીઆઈને એક્ટને રાખવામાં આવ્યો છે. એટલે આવી માહિતી ડીપીડીપી એક્ટનું બહાનું ધરી અને જાહેર માહિતી અધિકારીઓ કોઈને આપશે નહીં અને ખૂબ જ મોટા ભ્રષ્ટાચારો થશે આ બાબતમાં, એવું દેખાઈ આવે છે. લોકોએ ખૂબ વિરોધ કર્યો છે આનો. અનેક પિટિશનો પણ માનનીય અદાલતોમાં થઈ છે. જનજાગૃતિના ભાગરૂપે પણ જે લેટર પિટિશનો છે એ થાય છે અને ઘણા બધા લોકો છે એ સીધા પત્ર લખી મુખ્યમંત્રી છે, પ્રધાનમંત્રી છે, રાષ્ટ્રપતિ છે, ચીફ જસ્ટિસ છે, એમને પત્રો લખી અને આ જે ડીપીડીપી એક્ટ છે એની જોગવાઈઓમાં ફેરફાર કરી અને આરટીઆઈની અંડરમાં આવે એવું ગોઠવવામાં વિનંતી કરેલી છે. કેમ કે આરટીઆઈમાં માહિતી નહીં મળે તો ક્યાંય ભ્રષ્ટાચાર બહાર આવવાનો નથી. અને આપને ધ્યાનમાં હશે કે અત્યાર સુધી જે પણ મોટા ભ્રષ્ટાચારો બહાર આવ્યા છે એ આરટીઆઈના માધ્યમથી જ આવ્યા છે. માટે સરકારના એ ભ્રષ્ટાચારો બહાર ના આવે એ માટે આરટીઆઈના શસ્ત્રને બૂઠો કરી અને માત્ર અને માત્ર કાગળ ઉપર આ એક્ટ રહે એવી જ જોગવાઈ સરકારોએ કરવી હોય એવું લાગે છે. એટલે હું આપના માધ્યમથી લોકોને વિનંતી કરીશ કે જે નવો ડીપીડીપી એક્ટ છે એ એક્ટ આરટીઆઈની ઉપર લાગુ ન થાય, એની જોગવાઈઓ આરટીઆઈને ક્યાંય ક્રોસ ન કરે એ માટે તમે પણ તમારા અધિકારના માધ્યમથી રાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રી, ચીફ જસ્ટિસને લખો, જેથી આરટીઆઈને આપણે બચાવી શકીએ અને આરટીઆઈના માધ્યમથી જે ભ્રષ્ટાચારો ઉજાગર થાય છે એને પણ આપણે બચાવી શકીએ. આ બિલકુલ સાચી વાત છે, કેમ કે જો ડીપીડીપી એક્ટ આવે તો એ અધિકારીઓને માહિતી ના આપવા માટેનું કાયદેસરનું કારણ મળી જાય. જો કે હાલમાં અત્યારે પણ અનેક અધિકારીઓ એવા છે કે યેન કેન પ્રકારે એ માહિતીઓ નથી આપતા. વિશાળ જનહિતમાં હોવાનું છતાં પણ જાહેર માહિતી અધિકાર અધિનિયમમાં એવું લખેલું છે કે વિશાળ જનહિત જનહિતમાં હોય એ માહિતી આપવાની હોય, પરંતુ એ પણ નથી આપતા. તો હવે આ જે નવો એક્ટનો એમને બહાનો મળી ગયો છે તો તો હવે કોઈ કાળે એવું નથી લાગતું કે આ નવા ડીપીડીપી એક્ટ બાદ આ લોકો કોઈ માહિતી આપે. પરંતુ હાલમાં ડીપીડીપી એક્ટ લાગુ તો થયો છે, પરંતુ એના નિયમો હજુ બનવાના બાકી છે. તો સરકારને અમારી વિનંતી એ છે કે એ નિયમો બને એનામાં આરટીઆઈને ક્યાંય પણ નુકસાન ન થાય એવા નિયમો બનાવે, જેથી જે ભ્રષ્ટાચાર થાય છે એ ભ્રષ્ટાચારને બહાર લાવી શકાય અને જે સરકારના નાણાં બગડે છે, જે અંતે આપણા નાણાંનો ભ્રષ્ટાચાર થાય છે, એ ભ્રષ્ટાચાર ન થાય એવી અમે સરકારને આપના માધ્યમથી વિનંતી કરીએ છીએ.